જય શ્રી કૃષ્ણ રમણીકભાઈ.
જય શ્રી કૃષ્ણ. બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા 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 હું તમારો જૂનો સબસ્ક્રાઈબર છું.
તમારો પ્રશ્ન ખાસ બોલો, તમારો પ્રશ્ન કયો ને જવાબ. હમ
હવે જૂનો સબસ્ક્રાઈબર છું, 4 મહિના વર્ષ પહેલાના વીડિયો જોઉં, 4-3 મહિનાથી.
હમ હમ
હવે આ જમીન છે ને સાહેબ, અમે વેચી છે.
હમ
તો હવે એ લોકો એમ કહે છે કે આ જૂની નોંધો જે છે, મૂળ નોંધ છે 1952 વાળી, એ ખાતેદાર છગન વેલજી એક છે, પછી એના ભાઈઓને ભાગે આપી તો એનો દસ્તાવેજ કરાવવો પડે.
હમ બધુંય તમારે કાઢી દેવું પડે, સમજી લ્યો.
પછી
તમે અમારા જ્ઞાતિ બંધુ થાવ એટલે મારે કઈ કાયદો મૂકીને તમારી ફેવરમાં સલાહ ન આપવાની હોય.
હા હા હા
મને ખબર નથી ખરીદનાર કયો જ્ઞાતિનો છે, પણ તમારી તો મને ખબર છે.
હા, એ વાત તો બરાબર.
તો જ્ઞાતિ બંધુ છો તો કઈ કાયદા ફરી નથી જતા, તમારે બધા કાગળિયા દેવા જ પડે.
હા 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 હા
જમીનના કેવા ભાવ છે અત્યારે એકરના?
જમીન છે ને સાહેબ, અમે તો અહીંયા 4 લાખે વીઘો આપી છે.
4 લાખે વીઘો આપી તો જો એને ટીપણ હિસાબ અને માપણી સીટની ખરી નકલ માગી છે તેમાં ખોટા નથી. ગામ નમૂનો 1 અને 16 નંબરની ખરી નકલ માપી છે તેમાં ખોટા નથી.
હા હા
માપણી રજીસ્ટરની ખરી નકલ અને સીમ તળે સ્કેચનો નકશો માપ્યો છે તે ખોટા નથી.
ઈ
ડીએલઆરની માપણી સીટની ખરી નકલને રીસર્વે, ક્ષેત્રફળ ચતુર્થનો દાખલો, આજ દિવસ સુધી લીઝ ભર્યાની નકલ, બાકી લેણા, એ બધું સાચું જ માગ્યું છે.
ઈ સાહેબ,
ને નોંધ નંબર 900 ને 418 98ના સાધનિક કાગળો મેં કઈક ડાઉટફુલ લાગ્યા હશે એટલે માગ્યા છે.
નહીં સાહેબ, એ તો આપણે ઘટાઈ જ દેવું, એનો કોઈ વાંધો નથી.
હા, તો
પણ જે ઓલી સગન વેલદી વાળી નોંધ નો છે ને વાંધો 1952 વાળો, ઈ પછી
હવે એ તો હું કાગળ જોયા વગર ન કહી શકું.
તો ઈ નોંધ સુધરી શકે એમ એટલા વર્ષો જૂની?
નોંધ તો ન સુધરે, પણ એને કઈ લખાણ જોતું હોય તો આપણે લખી દેવું પડે.
હમ
નોંધ કોઈ દી ન સુધરે એ કઈ.
હા હા હા
ગઈકાલની નોંધ હોય ને પ્રમાણિત થયેલી તોય નોંધ ન સુધરે. 98ની તો આજે દઈ.
એટલે એમાં બે નોંધ છે, એક ઓલા વારસા નામ નીકળી ગયેલા છે ઈ નોંધ અને આ છગન વેલજી વાળી નોંધ.
હું શું કઉ છું, નોંધ એ કઈ ન સુધરે, એના સંદર્ભમાં એને જે લખાણ જોતું હોય એ લખી દઈ શકાય.
હમ હમ
હા.
તો હવે આને હું કેન્સલ રાખું સોદો કે?
સોદો કેન્સલ કરી નાખવાનો. ઇન્ડિયનમેન્ટ આપણે મળે એટલે કાગળ ગોતી રાખવાના, બીજું શું હોય? એને કહેવાનું આટલું જ મળે એમ છે, આથી વગર મળે એમ નથી. અને બીજી વખત જેને વેચીએ ને, બીજી વખત જેને વેચીએ ત્યારે ફાઇલ બતાવી દેવાની, જો ભાઈ આટલું છે, બાકી તારે કઢાવી લેવાનું, એમ ચોખ્ખું કહીને જ વેચવાનું.
હવે એમાં થયું તો એવું.
હા. ભલે ભલે ભલે, આવજો.
ઓકે ઓકે, thank you સાહેબ.
હા.